નમસ્કાર, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. મઢાસણા ગામમાં બે જૂથો વચ્ચે મારામારી. ગામના સરપંચ જોશી રોહિતકુમાર ગામના પંચાયતમાં સાફ સફાઈ અને દવાના છંટકાવ માટેની ચર્ચા કરવા ગયા હતા તે વખતે બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. આ ઝઘડામાં બે જોશી અને એક રાવળ અને ત્રણ ઈસમોને ઈજા થવા પામી હતી. વડનગર સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા. એવું જાણવા મળ્યું કે આ ઝઘડો જમીનના વિવાદનો લાગે છે અને આ ઝઘડામાં 7થી 8 ઈસમો લાકડી અને લોખંડની પાઇપો લઈને હુમલો થયો એવું જાણવા મળ્યું હતું. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
નામ જોશી રોહિત કુમાર ચંદુલાલ. રોહિત કુમાર ચંદુલાલ.
શું ઘટના બની તમારી સાથે?
ઘટનામાં એવું બન્યું હતું, ગામમાં આરોગ્ય મચ્છરનો ઉપદ્રવ વધારે હતો, બરાબર. અને હું મઢાસણા ગામના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલો છું. એટલે જીવજંતુઓ વધારે પડતા ગામમાં મચ્છરો વધારે પડતા હતા, એટલે ગામના આજુબાજુના લોકોને એવું કહેવું થતું કે તમે ગામમાં સફાઈ કરાવો, સફાઈ કરાવો. એટલે હું સફાઈ કરાવતો હતો ગામમાં. એ વખત ગામના તોફાની તત્વો આ લુખા તત્વોએ એ મને પાઇપ અને લાકડીથી હુમલો કરી મને માર માર્યો. એમને માથાના ભાગે માર્યો અને કમરના ભાગે માર્યું મને. ઓછામાં ઓછા 7થી 8 જણા હતા એ સમયે.
બરાબર.
એવાએ મને અને મારા ભાઈ બંને ઉપર હુમલો કર્યો, ઘાતકી હુમલો કર્યો.
બરાબર.
મારું નામ રાવર અશોક કુમાર દશરથભાઈ, ગામ મઢાસણા.
શું ઘટના બની તારી સાથે?
આ ઘટનામાં સાહેબ એવું થયું કે મારું એ વાળો હતો, એમાં આ લોકોએ પ્લાવ મારી દીધો વગર પૂછે, બરાબર. એટલે હું પૂછવા ગયો એટલે મને સીધી ગાળો બોલવા માંડ્યા અને મારવા એમ એમ કરવા માંડ્યા એમ. એટલે આ મારા કાકા બાજુમાં હતા, તે મારા બાજુમાં આવ્યા, તે મારા કાકાને આમાં બે બે હુમલો કર્યો અને મારવા માંડી ગયા. એટલે હાથ ઉપર ડૂચો કર્યો સાહેબ, અને આ મોઢા ઉપર લાફા માર્યો.
કઈ બાબતનો ઝઘડો હતો?
ઝઘડો સાહેબ જમીન બાબતે. જમીન હતી અમારી, એ સતાઈ હોય રોટાવેટર મારી દીધો અમને વગર પૂછે એમ. તો અમે ખાલી પૂછવા ગયા હતા કે આ રોટાવેટર ચમ માર્યું?
રવિભાઈના ઘરના પાસે.
આ ઘટના કઈ જગ્યાએ બની હતી?
આ ઘટના એ અમારા ખેતરમાં જ, અમારા વાડામાં જ, કહેવાનો મતલબ એમ.
માલિકીની જગ્યા હતો?
હા, અમારી માલિકીની.
ના, રવિભાઈના.
હા, અમે સાહેબ એ છે કુવા ઉપર, બરાબર, કે અમને સમાચાર મળ્યા કે અમે રોટાવેટર માર્યું એ પૂછવા આવ્યા.
કેમ માર્યું ઓટાટે?
એ તો એવાને ખબર સાહેબ કેમ માર્યું, એ અમને ખબર નહીં કેમ માર્યું એ અમને ખબર નહીં સાહેબ. પણ અમારે કહેવાનો મતલબ એક જ સાહેબ, અમે પૂછવું તો જોઈએ ને. અમે પૂછવાનું કીધું કે ગરમી કરી અને અમને ગારો બોલવા માંડ્યા મને. એટલે મારા કાકો બાજુમાં હતા, મારા કાકો કે આ ગારો ના બોલે, એટલે મારા કાકાને મારવા માંડી ગયા અને હાથ ઉપર ડૂચો કર્યો અને ગાલ ઉપર લાફા માર્યા સાહેબ.
ને પેટ ઉપર પેટ પર.
શું શું માર્યું તમને?
મને પેટે માર્યો છે. પછી વાયકર લાફા મારે ના, આ આ ઊંચો કરી
લાફા મારે. આ સાહેબ નકુરિયા ભાઈ, અને આ હાથ ઉપર ડૂચો કર્યો.
ના, આ આટલા પેટે મારી.